હેલો ફ્રેન્ડ્સ, INFINITY CLASSમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન વિશે ચર્ચા કરીશું કે રાષ્ટ્રગીત કોને કહેવાય છે અને રાષ્ટ્રગાન કોને કહેવાય છે, આના રિલેટેડ ચર્ચા કરીશું. અને આપણી પરીક્ષામાં રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન રિલેટેડ જે પણ પ્રશ્નો પૂછાય છે એ બધા જ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા તમારા દિમાગમાં થતું હશે કે સાહેબ, રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન, તો કયું રાષ્ટ્રગીત છે અને કયું રાષ્ટ્રગાન છે, કોમેન્ટમાં લખો જોઈએ, પછી આગળનો વીડિયો જોજો. સૌથી પહેલા તમારે કોમેન્ટમાં લખવાનું છે કે રાષ્ટ્રગીત કોને કહેવાય અને રાષ્ટ્રગાન કોને કહેવાય. આશા રાખું છું કે તમે બધાએ લખી કાઢ્યું હશે. ચલો હવે આપણે એને સમજીએ કે ભાઈ રાષ્ટ્રગીત કયું છે અને રાષ્ટ્રગાન કયું છે. તો ચલો આપણે ટોપિક લખી દઈએ, રાષ્ટ્રીય ગાન અને બીજી બાજુ છે રાષ્ટ્રીય ગીત. જો બંને વસ્તુ આપણે તફાવત સ્વરૂપે ભણવાની છે. એક બાજુ હશે રાષ્ટ્રીય ગાન અને બીજી બાજુ હશે રાષ્ટ્રીય ગીત. તફાવત દ્વારા ભણીશું તો તમને ઈઝી રીતે કવર થઈ જશે, બરાબર છે, કે કયું રાષ્ટ્રીય ગીત છે, કેવા પ્રશ્નો પૂછાય છે અને શું છે, યાદ રાખવામાં પણ તમને બધાને સરળ પડશે. તો ચલો સૌથી પહેલા આપણને અહીંયા જો બે જ વસ્તુ છે, રાષ્ટ્રીય રાષ્ટ્રીય બંનેમાં કોમન છે, પણ અહીંયા શું આપેલું છે? ગાન, અને અહીંયા શું આપેલું છે? ગીત. શું આપેલું છે? ગીત. તો ચલો આ બંનેનો તફાવત સોલ્યુશન કરતા પહેલા આપણને ક્લિયર હોવું જોઈએ કે ભાઈ જન ગણ મન અને વંદે માતરમ્, આ બે તો આપણને ખબર છે, જન ગણ મન છે અને વંદે માતરમ્ છે, પણ આમાંથી રાષ્ટ્રગાન કયું છે અને રાષ્ટ્રગીત કયું છે આપણને ક્લિયર હોવું જોઈએ. તો એના માટે તમારે એક વસ્તુ યાદ રાખવાની છે. શું યાદ રાખવાનું છે? કે ગાજર, ગાજર. શું યાદ રાખીશું ભાઈ? તો કે ગાજર. શું યાદ રાખવાનું? ગાજર. તો ગા, જો સૌથી પહેલા શું છે? તો કે ગા. ગા એટલે શું આવ્યું? તો કે રાષ્ટ્રીય ગાન. શું આવશે? રાષ્ટ્રીય ગાન. પછી શું આવે છે? તો કે જ. જ એટલે શું આવશે? તો કે જન ગણ મન. શું આવ્યું? જન ગણ મન. તો ભાઈ આપણું રાષ્ટ્રીય ગાન કયું થયું? જન ગણ મન, બરાબર છે. તો ચાલો અહીંયા તમને ખબર પડી ગઈ કે સાહેબ રાષ્ટ્રીય ગાન જન ગણ મન હોય તો ભાઈ રાષ્ટ્રીય ગીત કયું હોય? તો કે વંદે માતરમ્. કયું હોય ભાઈ? વંદે માતરમ્. ક્લિયર? ભાઈ રાષ્ટ્રીય ગાન કયું છે? જન ગણ મન. રાષ્ટ્રીય ગીત કયું છે? તો કે વંદે માતરમ્. ચલો હવે એક સ્ટેપ આગળ જઈએ કે અહીંયા ગાજરમાં શું આપેલું છે? ર. શું આપેલું છે? ર. ર એટલે શું આવે?
રવિન્દ્રનાથ ટાગોર. શું આવે ભાઈ? રવિન્દ્રનાથ ટાગોર. ક્લિયર? તો અહીંયાથી એ થવું જોઈએ કે ભાઈ, આ રાષ્ટ્રીય ગાન જન ગણ મન ના રચયિતા કોણ છે? તો કે રવિન્દ્રનાથ ટાગોર. શું છે? ટાગોર. ક્લિયર? બે વસ્તુ ક્લિયર થયું. ચલો, હવે તમને બધાને ખબર જ હશે અહીંયાથી, બરાબર છે, કે ભાઈ આ બાજુ રવિન્દ્રનાથ ટાગોર આવે તો વંદે માતરમ્ કોણ આવે? તો કે બંકિમચંદ્ર ચેટર્જી. કોણ આવે? બંકિમચંદ્ર ચેટર્જી અથવા બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, બરાબર છે? ક્લિયર થઈ ગયું? જોજો હા, અહીંયા પેલું શું આવ્યું? તો કે નામ. નામ શું છે? જનગણ મન. રાષ્ટ્રીય ગાન કયું છે? જનગણ મન. રાષ્ટ્રીય ગીત કયું છે? વંદે માતરમ્. રાષ્ટ્રીય ગાનના રચયિતા કોણ છે? તો કે રવિન્દ્રનાથ ટાગોર. પછી રાષ્ટ્રગીતના રચયિતા કોણ છે? તો કે બંકિમચંદ્ર ચેટર્જી. ક્લિયર? ત્રણ વસ્તુ ક્લિયર થયા. આ ત્રણ વસ્તુ આપણે યાદ શેનાથી રાખ્યા? તો કે ગાજર શબ્દથી યાદ રાખ્યા. ગા એટલે શું આવ્યું? તો કે ગાન. જ એટલે શું આવે? તો કે જનગણ મન. ર એટલે શું આવે? તો કે રવિન્દ્રનાથ ટાગોર. ક્લિયર? અહીંયાથી તમને એટલો તો કોન્સેપ્ટ ક્લિયર થયો હશે. જોજો, તફાવત દ્વારા ભણીશું એટલે આપણને એકદમ ઈઝી રીતે સમજાઈ જશે. ચલો, હવે આગળ જઈએ કે આ વસ્તુ આટલું તો આપણે ક્લિયર કર્યું, બરાબર છે? એનાથી આગળ જઈએ કે આ રાષ્ટ્રીય ગાન છે એ આપણે કેટલી સેકન્ડમાં ગાવું જોઈએ? તો અહીંયાથી કે રાષ્ટ્રીય ગાન છે એ આપણે કેટલી સેકન્ડમાં ગાવું જોઈએ? તો કે 52 સેકન્ડમાં. કેટલી સેકન્ડમાં? 52 સેકન્ડમાં ગાવું જોઈએ. અને આ વંદે માતરમ્ આપણે કેટલી સેકન્ડમાં ગાવું જોઈએ? તો કે 65 સેકન્ડમાં ગાવું જોઈએ. સમય અવધિ કેટલી છે ભાઈ આની? તો કે 52 સેકન્ડની છે. આની કેટલી છે? તો કે 65 સેકન્ડની છે. હજી આપણી પરીક્ષામાં એનાથી એક સ્ટેપ આગળ પ્રશ્ન પૂછાય છે. જોજો, યાદ રાખજો, રાષ્ટ્રીય ગાન જનગણ મન કેટલી સેકન્ડમાં ગાવાનું? તો કે 52 સેકન્ડમાં. રાષ્ટ્રગીત કેટલી સેકન્ડમાં? તો કે 65 સેકન્ડમાં. હવે આપણી પરીક્ષાની અંદર આપણને ગોળ ગોળ ફેરવીને જે પ્રશ્ન પૂછાય છે એના રિલેટેડ વાત કરીએ કે જ્યારે આ જનગણ મનની પહેલી લાઈન અને છેલ્લી લાઈન ગાવામાં આવે છે, એટલે કે સંક્ષિપ્ત સ્વરૂપમાં જ્યારે જનગણ મન ગાવામાં આવે છે ત્યારે કેટલી સેકન્ડમાં ગાવામાં આવે છે? ત્યારે એ કેટલી સેકન્ડમાં ગાવામાં આવે છે? 20 સેકન્ડમાં ગાવામાં આવે છે. કેટલી સેકન્ડમાં ભાઈ? 20 સેકન્ડમાં ગાવામાં આવે છે. ચલો, ક્લિયર થયું. એક પ્રશ્ન હજી વધારે કે જ્યારે જનગણ મનને સંક્ષિપ્ત સ્વરૂપમાં ગાવાનું હોય ત્યારે કેટલી સેકન્ડમાં ગાવાનું હોય છે? તો કે 20 સેકન્ડમાં ગાવાનું હોય છે. ચલો, આવી ગયું 20 સેકન્ડ. તો આમાં કેવો પ્રશ્ન પૂછાય? તો આમાં આપણને ગોળ ફેરવી દે પૂછાય. જો 65 સેકન્ડ આપેલું છે, કેટલું સેકન્ડ આપેલું છે ભાઈ? 65 સેકન્ડ. તો 65 સેકન્ડ રિલેટેડ આપણે થોડુંક વધારે વિચારીએ કે જ્યારે આપણને પરીક્ષામાં એક પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાયો અને પૂછાયું કે આપણું રાષ્ટ્રીય ગીત કેટલી સેકન્ડની અંદર ગાવામાં આવે છે, કેટલા ટાઈમમાં, કેટલા સમયમાં ગાવામાં આવે છે, તો ઓપ્શનમાં 65 સેકન્ડ નહોતું, તો ઓપ્શન ગોળ ફેરવેલો હતો અને એ ઓપ્શન કયો હતો? તો કે 1 મિનિટ 1 મિનિટ 5 સેકન્ડ. ઓપ્શન કયો હતો ભાઈ? તો કે 1 મિનિટ 5 સેકન્ડ. ભાઈ, 1 મિનિટ ને 5 સેકન્ડ એટલે શું થયું? તો કે 65 સેકન્ડ જ થઈ ગયું. કેમ? તો કે 1 મિનિટમાં કેટલી સેકન્ડ હોય? તો કે 1 મિનિટની અંદર 60 સેકન્ડ હોય, તો 60 અને 5 એટલે થઈ ગયું તો કે 1 મિનિટ અને 5 સેકન્ડ. ક્લિયર થઈ ગયું? તો આપણી પરીક્ષામાં હજી જે ગોળ ફેરવતા એ બધા જ પ્રશ્નોની ચર્ચા આપણે અહીંયા કરી. ચલો, હવે કે આ વસ્તુ તો થઈ ગઈ, પણ સાહેબ, આ જનગણ મન અને વંદે માતરમ્ કયા જગ્યાએ ગાવામાં આવે છે? બરાબર છે? તો આપણને બધાને ખબર છે કે 26મી જાન્યુઆરી હોય, 15મી ઓગસ્ટ હોય, આ તહેવારોમાં કે આપણે જ્યારે આપણા દેશને યાદ કરતા હોઈએ ત્યારે આ ગીત ગાવામાં આવે છે. પણ આ ગીત જે આપણી પરીક્ષામાં વધારે પૂછાય છે એ કઈ રીતના પૂછાય છે? તો જો અહીંયા, બરાબર છે, કે જ્યારે સંસદ સત્રના પ્રારંભમાં, શેમાં ભાઈ? તો કે સંસદ સત્રના પ્રારંભની અંદર શું ગાવામાં આવે છે? તો કે રાષ્ટ્રીય ગાન ગાવામાં આવે છે. ક્લિયર? સંસદ સત્રના પ્રારંભમાં શું ગાવામાં આવે છે? તો કે જ્યારે સંસદ સત્રની શરૂઆત થતી હોય તો આપણે કયા શું ગાઈને કરીએ છીએ? તો કે જન ગણ મન ગાઈને કરવામાં આવે છે. કે જે આપણા એમએલએ છે, એમપી છે, કે જે જ્યારે એમપી સંસદ સત્રની અંદર હોય અને સંસદ સત્રની શરૂઆત થતી હોય તો સૌથી પહેલા શું ગાવામાં આવે છે? તો કે જન ગણ મન, એટલે કે આપણું રાષ્ટ્રીય ગાન ગાવામાં આવે છે. અને જ્યારે સંસદ સત્ર પૂરું થતું હોય ત્યારે શું ગાવામાં આવે છે? તો લખીએ અહીંયા, તો કે સંસદ સત્રના સમાપન, સંસદ સત્રના સમાપનમાં શું ગાવામાં આવે છે? તો કે આપણું રાષ્ટ્રગીત એટલે કે વંદે માતરમ્ ગાવામાં આવે છે. ક્લિયર? જોજો, એક એક શબ્દ લખું છું પણ એના રિલેટેડ કેટલાય પ્રશ્નો આપણને મળે છે અહીંયાથી, બરાબર છે? ચલો, હજી આગળ જઈએ કે સાહેબ, આ રાષ્ટ્રીય ગાન છે, જનગણ મન છે અને આપણું રાષ્ટ્રગીત છે વંદે માતરમ્ છે, આ બંધારણ સભાએ કઈ તારીખે બનાવ્યું હતું? કઈ તારીખે નક્કી કર્યું કે ભાઈ, આ આપણું રાષ્ટ્રીય ગાન રહેશે, આ આપણું રાષ્ટ્રીય ગીત રહેશે? તો કઈ તારીખ છે? તો કે 24 જાન્યુઆરી, 24 જાન્યુઆરી 1950. ત્યારે રાષ્ટ્રગાન પણ નક્કી કરવામાં આવ્યું અને ત્યારે આપણું રાષ્ટ્રીય ગીત પણ રજૂ કરવામાં આવ્યું.
કે 24 જાન્યુઆરી 1950 ના દિવસે, કઈ તારીખે ભાઈ? કે 24 જાન્યુઆરી 1950 ના દિવસે બંધારણ સભાએ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીતને સ્વીકારવામાં આવ્યા. ચલો, બંધારણ સભાએ રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન તો સ્વીકાર્યા, પણ ક્યાંથી લીધા? શું બંધારણ સભાએ જાતે બનાયા? કે ના, બંધારણ સભાએ આ જે બંને વ્યક્તિઓ છે, આ બંને વ્યક્તિઓને એક નવલકથા છે અને એક કાવ્ય સંગ્રહ છે. તો અહીંયાથી પાછું કન્ફ્યુઝન થશે, બરાબર છે, કે જે આપણું રાષ્ટ્રીય ગાન છે એ ક્યાંથી લીધેલું છે? તો કે બંગાળી કાવ્ય સંગ્રહમાંથી. કયા? તો કે બંગાળી કાવ્ય સંગ્રહ. અને આ રાષ્ટ્રીય ગીત ક્યાંથી લીધું? તો કે બંગાળી નવલકથામાંથી લીધું. ચલો, હવે આપણને એ પણ ખબર હોય છે કે બંગાળી કાવ્ય સંગ્રહ છે, તો એ બંગાળી કાવ્ય સંગ્રહ કયો હતો? ગીતાંજલિ. કયું હતું ભાઈ? ગીતાંજલિ. અને બંગાળી નવલકથા કઈ હતી? આનંદ મઠ. શું હતું ભાઈ? આનંદ મઠ. ક્લિયર? જોજો, પરીક્ષામાં પૂછાય કે રાષ્ટ્રીય ગાન આપણે ક્યાંથી લીધું છે? તો કે બંગાળી કાવ્ય સંગ્રહ ગીતાંજલિમાંથી. અને રાષ્ટ્રીય ગીત આપણે ક્યાંથી લીધું છે? તો કે બંગાળી નવલકથા આનંદ મઠમાંથી લેવામાં આવેલું છે. ક્લિયર? ચલો, હજી આગળ જઈએ, બરાબર છે, કે આ ગીતાંજલિ, તો ગીતાંજલિમાં કેટલા પેલું શું આપેલું છે? તો કે ગીતાંજલિ કુલ કેટલા ભાગમાં વિભાજિત છે? તો કે ગીતાંજલિ ટોટલ કેટલા ભાગમાં વિભાજિત છે? તો કે 5 ભાગમાં વિભાજિત છે. કેટલા ભાગમાં વિભાજિત છે? 5 ભાગમાં. તો એ 5 ભાગમાંથી કયો ભાગ લેવામાં આવ્યો છે? તો કે ગીતાંજલિ જે 5 ભાગમાં વિભાજિત છે એમાંનો પહેલો ભાગ આપણે જનગણ મન એટલે કે આપણા રાષ્ટ્રીય ગાન તરીકે સ્વીકારવામાં આવેલો છે. ક્લિયર? તો એ કઈ રીતના સ્વીકાર્યું છે એની વાત આપણે ચર્ચા કરીએ, બરાબર છે, કે આ રાષ્ટ્રીય ગાન છે એ ઇતિહાસમાં સૌથી પહેલા કઈ તારીખે કઈ જગ્યાએ ગાવામાં આવ્યું હતું, કયા વર્ષે ગાવામાં આવ્યું હતું? કે આપણું જે રાષ્ટ્રીય ગાન છે એ ક્યારે ગાવામાં આવ્યું હતું? કે 1911માં ગાવામાં આવ્યું હતું. કઈ તારીખ, કયા વર્ષે સૌપ્રથમ ગાવામાં આવ્યું હતું? કે 1911માં ગાવામાં આવ્યું હતું. અને આપણું રાષ્ટ્રીય ગાન છે એ કયા વર્ષે? કે 1896માં ગાવામાં આવ્યું હતું. જોજો, હા, આ રાષ્ટ્રીય ગાન છે જનગણ મન છે એ ઇતિહાસમાં સૌથી પ્રથમ 1911માં ગાવામાં આવ્યું હતું અને આ રાષ્ટ્રગીત ઇતિહાસમાં સૌથી પ્રથમ 1896માં ગાવામાં આવ્યું હતું. હવે કઈ જગ્યાએ ગાવામાં આવ્યું હતું તો એની ચર્ચા કરીએ તો કે 1911માં INC, Indian national કોંગ્રેસના કોલકાતા ખાતે.
કોલકાતા ખાતે કયા અધિવેશનમાં? તો કે 27મા અધિવેશનમાં. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કોલકાતા ખાતેના 27મા અધિવેશનમાં 1911માં સૌપ્રથમ જનગણ મન ગાવામાં આવ્યું હતું. અને એ જ રીતે આ બાજુ પણ છે, જોજો હા, આઈએનસી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કોલકાતાના 12મા અધિવેશનમાં, કયા અધિવેશનમાં? કે 12મા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું. કયા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું? કે 12મા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું. ક્લિયર થયું કે આપણું રાષ્ટ્રીય ગાન છે 1911 આઈએનસી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કોલકાતાના 27મા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું. જ્યારે 1896માં રાષ્ટ્રીય ગીત જે વંદે માતરમ્ છે 1896માં આઈએનસી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કોલકાતાના 12મા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું. બરાબર છે. ચલો હવે તો આ ગાવામાં આવ્યું હતું, આ કેમ ગાવામાં આવ્યું હતું? કારણ કે આ 27મા અધિવેશનમાં આ 1911ની અંદર શું થયું હતું? કે 1911માં આપણી જે રાજધાની હતી એ સૌથી પહેલા ક્યાં હતી? તો કે કોલકાતા હતી. ક્યાં હતી? કોલકાતા. અંગ્રેજોએ સૌથી પહેલી રાજધાની ક્યાં રાખી હતી? તો કે કોલકાતા રાખી હતી. એ કોલકાતાથી રાજધાની ક્યાં ખસેડવાની હતી? કે એ રાજધાની બંધારણનો આપણો પહેલો વિડીયો છે, બરાબર છે. ઇંગ્લિશ પેલું શું કહેવાય, બંધારણના આપણે જે વિડીયો મૂક્યા છે એ કોલકાતાથી દિલ્હી કેમ રાજધાની ખસેડી છે એની ચર્ચા આપણે આગલા વિડીયોમાં કરી ચૂક્યા છીએ, બરાબર છે. તો એ કોલકાતાથી દિલ્હી રાજધાની ખસેડવાની હતી ત્યારે ઇંગ્લેન્ડના રાજા જ્યોર્જ પંચમ આવવાના હતા. કોણ આવવાના હતા? જ્યોર્જ પંચમ આવવાના હતા એ રાજધાનીનું ઉદ્ઘાટન કરવા માટે. અને એ જ્યોર્જ પંચમને કોણ હતા? ઇંગ્લેન્ડના રાજા જ્યોર્જ પંચમ. શું કામ ભારત આવવાના હતા? તા કે ત્યારે આપણી રાજધાની હતી કોલકાતા, એ કોલકાતાથી ખસેડીને ક્યાં લઈ જવાની હતી? તા કે દિલ્હી લઈ જવાની હતી. એ દિલ્હી લઈ જવાની હતી તે કોણ આવવાના હતા? ઇંગ્લેન્ડના રાજા જ્યોર્જ પંચમ. અને એ જ્યોર્જ પંચમની શું કહેવાય? તા કે એ જ્યોર્જ પંચમને સ્વાગતની જિમ્મેદારી કોને સોંપવામાં આવી? તા કે રવિન્દ્રનાથ ટાગોરને સોંપવામાં આવી. કોને સોંપવામાં આવી? રવિન્દ્રનાથ ટાગોરને. અને આ રવિન્દ્રનાથ ટાગોરે એમના સ્વાગતમાં આ ગીતાંજલિનું કે જે આપણું આ રાષ્ટ્રીય ગાન છે 1911માં આઈએનસી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 27મા અધિવેશનમાં ગાવામાં આવ્યું. તો સૌપ્રથમ કોણે ગાયું હતું? તો કોણે ગાયું હતું? સરલા દેવી ચૌધરીએ. કોણે ગાયું હતું? સરલા દેવી ચૌધરીએ ગાયું હતું. ભાઈ કોણે ગાયું હતું? સરલા દેવી ચૌધરીએ ગાયું હતું. અને આ બાજુ કોણે ગાયું હતું રાષ્ટ્રીય ગીત કે જ્યાં 1896માં આઈએનસી ઇંગ્લિશના કોલકાતાના 12મા અધિવેશનમાં કોણે ગાયું હતું? પંડિત ઠાકુરદાસ ભાર્ગવે ગાયું હતું. કોણે ગાયું હતું? પંડિત ઠાકોરદાસ ભાર્ગવે ગાયું હતું. બરાબર છે? ક્લિયર થયું કે આ આઈએનસી 27ના અધિવેશનમાં સરલાદેવી ચૌધરીએ ગાયું અને આ એએનસી કોંગ્રેસના 12મા અધિવેશનમાં પંડિત ઠાકુરદાસ ભાર્ગવે ગાયું. ક્લિયર થઈ ગયું? ચલો, અહીંયાથી આ વસ્તુ ક્લિયર થઈ કે સૌપ્રથમ કોણે ગાયું હતું. ચલો, હવે એક સ્ટેપ હજી આગળ વધીએ કે સરલાદેવી ચૌધરીએ ગાયું કઈ સાલમાં? 1911. અને હવે સાલ આવે છે કઈ છે? 1912. આ 1912માં આ રાષ્ટ્રગાનમાં શું થાય છે? કે આ રાષ્ટ્રગાનમાં આ રવિન્દ્રનાથ ટાગોર કોણ છે ભાઈ? રવિન્દ્રનાથ ટાગોર. આ રવિન્દ્રનાથ ટાગોરનું સંપાદિત હોય છે, એક સંપાદિત હોય છે. કયું છે? કે સંપાદિત હોય છે તત્વબોધિકા પત્રિકા. તત્વ બોધિકા પત્રિકા કે આ સંપાદક હોય છે. કોના સંપાદક હોય છે? આ રવિન્દ્રનાથનું પોતાનું સંપાદક હોય છે અને એ સંપાદકનું નામ શું છે? તત્વબોધિકા પત્રિકા. કે એક પત્રિકા છપાતી હતી, તત્વબોધિકા નામની એક પત્રિકા છાપવામાં આવતી હતી. કોના દ્વારા? રવિન્દ્રનાથ ટાગોર દ્વારા. અને આ રવિન્દ્રનાથ ટાગોરે, જોજો હા, આ રવિન્દ્રનાથ ટાગોરે શીર્ષક આપ્યું. આ તત્વબોધિકામાં એક શીર્ષક આપ્યું છે, ભારત ભાગ્ય વિધાતા. શું આપે છે ભાઈ? ભારત ભાગ્ય વિધાતા. અને નીચે છાપી દે છે આપણું જનગણ મન. બરાબર છે? અને આ જનગણ મન આ પંડિત ઠાકુરદાસ ભાર્ગવને આ તત્વબોધિકા પત્રિકામાં છાપવાનો વિચાર કઈ રીતના આવે છે? તો કે જ્યારે આ જ્યોર્જ પંચમના સ્વાગતમાં 27મા અધિવેશને સરલાદેવી ચૌધરી જ્યારે જનગણ મન ગાય છે ત્યારે ત્યાંની પબ્લિક અને આ જ્યોર્જ પંચમ એટલા બધા ખુશ થઈ જાય છે. એટલા જ માટે આ પંડિત ઠાકુરદાસ રવિન્દ્રનાથ ટાગોરને વિચાર આવે છે કે ભાઈ, આપણે આને લોકો સમક્ષ રજૂ કરીએ. એટલે કે એમની આ તત્વબોધિકા પત્રિકાની અંદર છાપે છે, શીર્ષક આપે છે ભારત ભાગ્ય વિધાતા અને છાપે છે અને લોકોને એટલું બધું ગમે છે અને વિશ્વ વિખ્યાત બની જાય છે. અને આ વિશ્વ વિખ્યાત બની જાય છે એટલે કે હવે સાલ આવે છે 1913. કઈ સાલ આવે છે ભાઈ? 1913. અને આ 1913 ની અંદર આ રવિન્દ્રનાથ ટાગોરને શું મળે છે? નોબેલ પ્રાઇઝ મળે છે ભાઈ. શું મળે છે? નોબેલ પ્રાઇઝ. નોબેલ પ્રાઇઝ મળે છે. અને આ નોબેલ પ્રાઇઝ એને શેના માટે મળે છે? જનગણ માટે મળતું નથી, પણ શેના માટે છે? ગીતાંજલિ માટે મળે છે. શેના માટે? આ ગીતાંજલિ માટે મળે છે. ક્લિયર થયું? એટલે કે ભાઈ, આ રવિન્દ્રનાથ ટાગોરને 1913માં શું મળે છે? નોબેલ પ્રાઇઝ મળે છે. શેના માટે મળે છે? ગીતાંજલિ માટે મળે છે. ચલો, અહીંયા નીચે લખીએ આપણે, શેના માટે મળે છે? ગીતાંજલિ.
ગીતાંજલિ માટે એને શું મળે છે ભાઈ? નોબલ પ્રાઇઝ મળે છે. ક્લિયર થઈ ગયું? જોજો અહીંયાથી, હા, કે આટલા સુધી આપણે 1913 નોબલ પ્રાઇઝ સુધી વાત કરી કે 1911માં સૌપ્રથમ જન ગણ મન ગાવામાં આવે છે, પછી 1912માં કે એક પત્રિકાની અંદર છાપવામાં આવે છે અને 1913માં શું મળે છે? નોબલ પ્રાઇઝ મળે છે. ચલો, હવે આ બાજુ આવી જઈએ કે વંદે માતરમ ની અંદર શું થાય છે? તો કે આ વંદે માતરમ ની સૌ પહેલું ગાય છે કોણ? પંડિત ઠાકુરદાસ ભાર્ગવ. અને આ ઠાકુરદાસ ભાર્ગવ ગાય છે. પછી આને કે જે આ આપણું શું કહેવાય છે? કે વંદે માતરમ છે, એને તાલબદ્ધ કોણ કરે છે? તાલબદ્ધ એટલે આ તાલથી ગાવું જોઈએ. જોજો હા, કે તાલબદ્ધ કરે છે, એટલે અહીંયા લખીએ તાલબદ્ધ. શું કરે છે ભાઈ? તાલબદ્ધ કરે છે. અને એ તાલબદ્ધ કોણ કરે છે? યદુનાથ અથવા તો જદુનાથ, જદુનાથ ભટ્ટાચાર્ય. કોણ કરે છે? જદુનાથ ભટ્ટાચાર્ય અથવા તો યદુનાથ ભટ્ટાચાર્ય. જે યાદ રહે, ઓપ્શનમાં જે હોય એ લખી શકો છો. જદુનાથ હોય અથવા તો યદુનાથ હોય, તમે લખી શકો છો. બરાબર છે કે યદુનાથ અથવા તો જદુનાથ તમે લખી શકો છો. કે સૌપ્રથમ વંદે માતરમને તાલબદ્ધ કોણ કરે છે? જદુનાથ ભટ્ટાચાર્ય કરે છે. અને આ વંદે માતરમ કે ત્યાંની તે વખતેની પ્રજા 1947, જ્યારે આપણો દેશ આઝાદ થયો, બરાબર છે, કે 15 ઓગસ્ટ 1947માં, ત્યારે અડધા લોકોને અંગ્રેજી આવડતું હતું, બરાબર છે, કે અડધા લોકોને અંગ્રેજી જ ખબર પડી, ગુજરાતી એટલું બધું કે બીજી ભાષાઓ આપણે આવડતી નહોતી. એટલે કે આ વંદે માતરમને આપણે શેમાં અનુવાદ કર્યું? તો કે અંગ્રેજીમાં. તો અંગ્રેજીમાં અનુવાદ, તો જો હા, અંગ્રેજીમાં અનુવાદ, અંગ્રેજીમાં અનુવાદ કોણ કરે છે? અરવિંદ ઘોષ કરે છે. કોણ કરે છે? અરવિંદ ઘોષ. અરવિંદ ઘોષ. અરવિંદ ઘોષ નામનો વ્યક્તિ શું કરે છે? આ વંદે માતરમનું અંગ્રેજીમાં અનુવાદ કરી દે છે, બરાબર છે. અને આપણો દેશ આઝાદ થાય છે કઈ તારીખે? તો કે 15 ઓગસ્ટ, 15/8/1947. અને 1947ની મધ્યરાત્રિએ જ્યારે, કઈ તારીખે? તો કે મધ્યરાત્રિએ, મધ્ય રાત્રિએ જ્યારે આપણો દેશ આઝાદ થાય છે ત્યારે આ ગીત ગાવામાં આવે છે, વંદે માતરમ ગીત ગાવામાં આવે છે. અને એ ગાય છે કોણ? M S Subbulakshmi. M S Subbulakshmi, એટલે કે એમ એસ સુબ્બુલક્ષ્મી નામની વ્યક્તિ હોય છે, એ સૌ પ્રથમ આપણું વંદે માતરમ ગીત ગાય છે. ક્લિયર થઈ ગયું? તો જો અહીંયાથી આપણે રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત રિલેટેડ કેટલા બધા પ્રશ્નોની ચર્ચા કરી, બરાબર છે. તો આશા રાખું છું કે આ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીતમાંથી જેટલા પણ પ્રશ્નો અહીંયાથી લીધા છે બધા જ પ્રશ્નોને આવરી લેવાનો ટ્રાય કર્યો છે, બરાબર છે. જો આટલી વસ્તુ તમે તૈયાર કરશો તો રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત વિશે તમારે બીજું કંઈ જોવું પડશે નહીં. ફરીથી એક વખત આખી ચર્ચા કરી લઈએ ફાસ્ટ, બરાબર છે. આખું આખું રિવિઝન થઈ જાય કે સૌપ્રથમ શું છે આપણું રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત. ભાઈ ગાન એટલે શું યાદ રાખવાનું? ગાજર યાદ રાખવાનું. શું શું યાદ રાખવાનું છે? ગાજર. ગા એટલે કે ગાન, જ એટલે કે જનગણ મન, ર એટલે કે રવિન્દ્રનાથ ટાગોર. જો રાષ્ટ્રગાન શું છે? જન ગણ મન. તો રાષ્ટ્રગીત કયું થઈ જશે? વંદે માતરમ્. રાષ્ટ્રગાન ર એટલે કોણ છે? રવિન્દ્રનાથ ટાગોર. એટલે કે રાષ્ટ્રગાન કોને લખે છે? રવિન્દ્રનાથ ટાગોર. તો ભાઈ વંદે માતરમ્ કોણે લખ્યું હશે? બંકિમચંદ્ર ચેટર્જીએ. રાષ્ટ્રગાન કેટલા સમયમાં ગાવામાં આવે છે? તો કે 52 સેકન્ડમાં. રાષ્ટ્રગીત કેટલા સેકન્ડમાં ગાવામાં આવે છે? તો કે 65 સેકન્ડમાં ગાવામાં આવે છે. જ્યારે રાષ્ટ્રગાન સંક્ષિપ્ત સ્વરૂપમાં ગાવામાં આવે છે, શેમાં? સંક્ષિપ્ત સ્વરૂપમાં, એટલે કે પહેલી લાઈન અને છેલ્લી લાઈન ગાવામાં આવે છે ત્યારે 20 સેકન્ડમાં ગાવામાં આવે છે. અને આ 65 સેકન્ડને આપણે થોડુંક અનુવાદન કરીએ તો 1 મિનિટ અને કેટલું? 1 મિનિટ અને 5 સેકન્ડ. ચલો, રાષ્ટ્રગાન ક્યારે ગાવામાં આવે છે? તો કે સંસદ સત્રના પ્રારંભમાં રાષ્ટ્રગાન ગાવામાં આવે છે. સંસદ સત્રના સમાપનમાં શું ગાવામાં આવે છે? રાષ્ટ્રીય ગીત ગાવામાં આવે છે. આ રાષ્ટ્રગાન ક્યાંથી લેવામાં આવ્યું છે? તો કે બંગાળી કાવ્ય સંગ્રહ ગીતાંજલિમાંથી લેવામાં આવ્યું છે. અને રાષ્ટ્રગીત શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે બંગાળી નવલકથા આનંદ મઠમાંથી લેવામાં આવ્યું છે. બંધારણ સભાએ રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગીત ક્યારે અમલમાં મૂક્યા? તો કે 24 જાન્યુઆરી 1950, 24 જાન્યુઆરી 1950. અને રાષ્ટ્રગાન સૌપ્રથમ ક્યારે ગાવામાં આવ્યું? તો કે 1911. રાષ્ટ્રગીત સૌપ્રથમ ક્યારે ગાવામાં આવ્યું? તો કે 1896માં. કઈ જગ્યાએ ગાવામાં આવ્યું? તો કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 27મા અધિવેશનમાં સૌપ્રથમ રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કોલકાતાના 12મા અધિવેશનમાં રાષ્ટ્રગીત ગાવામાં આવે છે. સૌપ્રથમ રાષ્ટ્રગાન કોણ ગાય છે? તો કે સરલાદેવી ચૌધરી ગાય છે. સૌપ્રથમ રાષ્ટ્રગીત કોણ ગાય છે? પંડિત ઠાકુરદાસ ભાર્ગવે ગાયું હતું. અને પછી શું થાય છે? તો કે આ 1912માં તત્વબોધિકાની પત્રિકામાં શીર્ષક ભારત ભાગ્ય વિધાતા સાથે સૌપ્રથમ જનગણમન પ્રકાશિત થાય છે. પછી 1913માં નોબેલ પ્રાઇઝ મળે છે. કોને મળે છે? તો કે રવિન્દ્રનાથ ટાગોરને મળે છે. શેના માટે મળે છે? ગીતાંજલિ. ગીતાંજલિ કુલ કેટલા ભાગમાં વિભાજિત છે ભાઈ? તો કે 5 ભાગમાં. અને એનો પહેલો ભાગ આપણે શું લીધો છે? તો કે જનગણ મન તરીકે લેવામાં આવેલો છે. ચલો આ બાજુ આવી જઈએ. તો કે 1896માં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 12મા અધિવેશનમાં પંડિત ઠાકુરદાસ ભાર્ગવે ગાયું હતું. પણ આ વંદે માતરમને તાલબદ્ધ કોણ કરે છે? તો કે જદુનાથ ભટ્ટાચાર્ય. અંગ્રેજીમાં અનુવાદ કોણે કર્યું? તો કે અરવિંદ ઘોષે કર્યું. અને 15 ઓગસ્ટ 1947 ની મધ્યરાત્રિએ જ્યારે આપણો ભારત દેશ આઝાદ થાય છે ત્યારે કોણ ગાય છે? એમ એસ સુબ્બુલક્ષ્મી ગાય છે. ક્લિયર થયું? તો અહીંયાથી આપણે રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત ના ટોટલી પ્રશ્નોની ચર્ચા કરી છે. વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.